ડિજિટલ યુગમાં ઓનલાઈન બેન્કિંગ તથા ઓનલાઈન પૈસાની લેવડ દેવડ વધી ગઈ છે, ત્યારે ઓનલાઈન છેતરપિંડી કરતા લોકો પણ વધ્યા છે. ત્યારે વલસાડ જિલ્લાના પારડી પોલીસે ઓનલાઈન લોકોના પૈસા ચોરી કરતા બે સાયબર ફ્રોડને પકડી પાડ્યા. વલસાડ જિલ્લાના પારડી તાલુકા ખાતે રહેતા એક વ્યક્તિના ઉદવાડા ખાતે આવેલી એચડીએફસી બેંકના એકાઉન્ટમાંથી ફરિયાદીની જાણ બહાર અન્ય એકાઉન્ટમાં પહેલા 2 લાખ અને ત્યારબાદ 37,000 ગયા હતા, જેની જાણ ફરિયાદીને થતા તાત્કાલિક બેંકમાં તપાસ કર્યા બાદ પારડી પોલીસનો સંપર્ક કર્યો હતો. પારડી પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવતા મહારાષ્ટ્ર ખાતે યુકો બેંક તથા SVS cooperative bank limited Satara branch ખાતે ટ્રાન્સફર થયેલા હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી મહારાષ્ટ્રના ખાતે તપાસ કરતા હનુમંત હિંગે તથા અર્જુન સુર્વે નામના એકાઉન્ટ હોવાનું જાણવા મળતા પોલીસે આ બંને આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરી હતી. સાથે જ આ બંને આરોપીઓની પૂછપરછ હાથ ધરતા ઝારખંડના રાંચી ખાતે રહેતા સોનુ કુમારનું નામ બહાર આવતા પોલીસે સોનુ કુમારને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે પકડવામાં ઉભેલા આ બંને આરોપી સાયબર ફ્રોડ છે. ત્યારે હનુમંત હિંગે અને અર્જુન સુર્વે દ્વારા પોતાના તથા અલગ અલગ વ્યક્તિઓના નામે 100થી વધુ બેંક એકાઉન્ટ ખોલાવ્યા છે. સાથે તમામ વ્યક્તિઓના બેંક એકાઉન્ટ માટે 10,000 રૂપિયા આપતા હતા. જે બાદ મુખ્ય આરોપી સોનુકુમાર અલગ અલગ બેંકના ગ્રાહકોને લિંક મોકલાવતો હતો. જે બાદ ગ્રાહક જેવી લિંક ઓપન કરે તે દરમિયાન સોનુકુમાર દ્વારા બેંકના ગ્રાહકોના એકાઉન્ટમાંથી ઓનલાઈન પૈસા હનુમંત હિંગે તથા અર્જુન સુર્વે પાસે રહેલા અલગ અલગ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દેતો હતો અને બેંકના ગ્રાહકોનો એકાઉન્ટ ખાલી કરી દેતો હોવાનું સામે આવ્યું છે. ત્યારે પોલીસને હનુમંત હિંગે અને અર્જુન સુર્વે પાસેથી અલગ અલગ બેંકની પાસબુક, એટીએમ કાર્ડ મળી આવ્યા છે. પોલીસ તમામ મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. તો મુખ્ય આરોપીને સોનુકુમારને પકડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા.
પારડી પોસ્ટે હદ વિસ્તારમાં રહેતા ફરિયાદી કે જેમનું ખાતું એચડીએફસી બેંકમાં ઉદવાડા બ્રાન્ચમાં હતું, જેમાં એક ટ્રાન્ઝેક્શનમાં 2 લાખ રૂપિયા, બીજા ટ્રાન્ઝેક્શનમાં 37,000 રૂપિયા, એ રીતે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન દરમિયાન એ પૈસા ઉપડી ગયેલા હતા. અને જેની તપાસ દરમિયાન આજે એકાઉન્ટ હતું, જેના પૈસા જે એકાઉન્ટમાં ગયા હતા એ એકાઉન્ટ યુકો બેંકનું જણાયેલું હતું અને એ એકાઉન્ટ ધારક સાતારા મહારાષ્ટ્ર ખાતે રહેવાનું જાણવા મળેલું હતું. જેની તપાસ દરમિયાન આ સાતારા ખાતેથી એક વ્યક્તિને ઉઠાવવામાં આવેલો હતો અને એને પૂછપરછ કરતા એણે એકાઉન્ટ એકબીજા જોડેથી ભાડે લીધેલું જણાવ્યું, જેથી બીજો એક ઇસમને પણ ઉપાડવામાં આવેલો હતો. અને આ બંને જણાએ લગભગ દસેક એકાઉન્ટ 5-5 હજાર રૂપિયા આપીને અન્ય લોકોના ભાડે લીધેલા હતા અને આ લોકો અલગ અલગ રીતે આવી રીતે ચીટિંગ કરતા હતા. અને એ દરમિયાન હજી ઝારખંડના એક રઈસનું નામ ખુલેલું, જેને હજી પકડવાનું બાકી છે. આમની એમો એવું હતી કે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન દરમિયાન પૈસાને બીજા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી તરત ત્રીજા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દેવાનું. અને આની ડીપમાં તપાસ દરમિયાન હાલમાં બે આરોપી પકડવામાં આવેલ છે અને આ ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળેલ છે. સદર તપાસ દરમિયાન જે રકમ ગયેલી હતી એ તમામ રકમ રિકવર કરવામાં આવેલી છે અને હાલમાં લગભગ 19 જેટલી પાસબુકો અને એટીએમ કાર્ડને હાલમાં મુદ્દામાલ તરીકે કબજે લેવામાં આવેલ છે. હાલમાં એક આરોપી જે છે એ ઝારખંડનો રહેવાસી છે, એની તપાસ હજી બાકી છે, જે હજી પકડાયેલ નથી. જે પકડાશે એટલે વધુ વિગત આમાં જાહેર થશે. આ લોકો એક લિંક મોકલતા, લિંક મોકલીને એ લિંકમાં જો તરત એમાં કંઈ કરવામાં આવે તો પૈસા બીજા એકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જતા હતા અને જે વ્યક્તિ ફરીવાર કંઈ એમાં તપાસ કરે તો બીજા પૈસામાં ટ્રાન્સફર થઈ જતા હતા. એ રીતે લિંક મોકલીને પૈસા ટ્રાન્સફર કરાવતા. એ હજી આરોપીને પકડીને એની તપાસ ચાલુ છે. આ પૈસા જે હતા એ તે એકાઉન્ટમાંથી મળી આવેલા છે અને બીજા જો કોઈ એકાઉન્ટમાંથી કોઈ આવી રીતે ટ્રાન્ઝેક્શન કરેલા હશે એ બીજી તપાસ દરમિયાન હજી ખુલશે અને આગળની તપાસમાં હજી આગળ એ લોકો પૈસા ક્યાં વાપરતા હતા એ પણ જાણવા મળશે. વલસાડની જનતાને ખાસ જણાવવાનું કે જ્યારે અજાણી લિંક આવે તેની પર બને ત્યાં સુધી ક્લિક ન કરવું અને જો કદાચ ક્લિક થઈ જાય અને ટ્રાન્ઝેક્શન જણાય કે આવી રીતે પૈસા ટ્રાન્સફર, તરત 1930 પર કોન્ટેક્ટ કરી તરત એનો ઇતિહાસ આપીને તરત એકાઉન્ટ બ્લોક કરાવી દેવું, જેથી આવા સાયબરની છેતરપિંડીથી બચી શકાય.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.